કાશીમાં પૂજા અર્ચના બાદ ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીથી નોંધાવશે ઉમેદવારી. ભાજપ અને એનડીએના શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ સહિત અનેક કેન્દ્રીય મંત્રી રહેશે ઉપસ્થિત. ઉમેદવારી પત્ર ભર્યા બાદ નરેન્દ્ર મોદી ઝારખંડમાં કરશે ચૂંટણી પ્રચાર. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અમેઠીમાં તથા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બંગાળમાં સંભાળશે મોરચો, તો યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દરિયાબાદમાં ગજવશે સભા. વિપક્ષના નેતાઓ પણ ઉતર્યા પ્રચારના મેદાનમાં. આજે ઝાંસીમાં રાહુલ અખિલેશની સંયુક્ત રેલી સહિત માયાવતી પણ કરશે પ્રચાર, તો કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ ખડગે કરશે ગોરખપુરમાં પ્રચાર. ભાજપના વરિષ્ઠ નેતા સુશીલકુમાર મોદીનું થયું નિધન. લાંબા સમયથી કેન્સરની ચાલી રહી હતી સારવાર. આજે દિલ્હીથી પટના લવાશે પાર્થિવ શરીર. પીએમ મોદી સહિતના નેતાઓએ વ્યક્ત કર્યો શોક. ફરીવાર ધારણા વિરોધ પ્રદર્શન પર બેઠી સંદેશ ખાલીની મહિલાઓ. તૃણમૂલના નેતાઓની સ્થાનિક પોલીસ સાથે મિલીભગત હોવાનો કર્યો આક્ષેપ. ગામના રસ્તા પર બેસીને મહિલાઓએ કર્યો ઉગ્ર વિરોધ. ભારે વંટોળ અને વરસાદથી મુંબઈના ઘાટકોપરમાં હોર્ડિંગ પડી જતા 14 લોકોના મોત, જ્યારે 40થી વધુ લોકો ઇજાગ્રસ્ત. બચાવ કામગીરી હજુ પણ ચાલુ. હોર્ડિંગ કંપની સામે નોંધાઈ ફરિયાદ. હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યમાં છવાયો વરસાદી માહોલ. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ જિલ્લામાં માવઠું. બોટાદમાં ભારે પવન અને કરા સાથે વરસ્યો તોફાની વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક, પરંતુ ધરતીપુત્રોની વધી ચિંતા. રાજ્યમાં ગતરોજ 41 તાલુકામાં નોંધાયો વરસાદ. વીજળી પડવાથી 2 લોકોના થયા મૃત્યુ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સર્જાયેલી સ્થિતિને સમીક્ષા કરવા સચિવને આપ્યા આદેશ. તો બીજી તરફ હજુ પણ 2 દિવસ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. ગુજરાત ટાઇટન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ વરસાદને કારણે થઈ રદ. ગુજરાત ટાઇટન્સ હવે પ્લે ઓફની રેસમાંથી બહાર. કોલકાતાનું ટોપ 2માં સ્થાન થયું નિશ્ચિત. આજે દિલ્હી કેપિટલ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે થશે મુકાબલો.